વંથલી પંથકના ખેડૂતો દ્વારા કમોસમી વરસાદ થયો છે એમાં પણ કોઈ પણ એક દાણો અમને હાથમાં આવ્યો નથી કોઈ પણ આમાં કોઈ તંત્ર ધ્યાન દેતું નથી ઉછે ગાળેથી કાંઈ પણ કોઈ જોવા આવ્યું નથી કાંઈ ખેડૂત એ ખેડૂતો એમને હેરાન થાય છે મથે છે એમાં ને એમાં અને હેરાનગતિ થાય છે અમારે એક જ વિનંતી છે કે અમને પાક ધિરાણ માફ કરી દઈએ એટલી અમે સરકાર પાસે વિનંતી માગીએ છીએ એટલી અમે હાથ જોડીને અને અમારા ગામના બસો બસો ત્રણસો માણા બધું ભેગું થયું છે એ એકની બધીની એક જ માંગ છે બીજી અમારે કોઈ સર્વેની કાંઈ જરૂર છે નહીં કાંઈ પણ થાણા પીપળી નાવડા તેમજ કાજલિયાળાના ખેડૂતો તેમજ સરપંચ એકઠા થઈ આવેદનપત્ર આપ્યું હતું હાલ સોરઠ થકમાં કમોસમી વરસાદ ને કારણે ખેડૂતોને સીઝની પાકમાં હાલ ભારે નુકસાની સામનો કરવો બાજી સરપંચ ગામ બંટિયા સો ટકા મારે જે નુકસાની થઈ છે એમાં નથી ઉપાડતો ધારાસભ્ય ફોન નથી ઉપાડતા જિલ્લા પંચાયત ને અમે ત્રણસો માળા આવ્યા છે નુકસાની છે અને કોઈના બાપની પેઢી સા જવાબ નથી દેતા એટલે જે બેઠા ખુરશી માતા ગાંધીનગર બેઠા ને ખેડૂત હારશે એટલે ચોવીસ કલાકમાં ઉલાઈ નાખી દે બધાને બરાબર અને એના કરતાં વેલેહરી આ બધી આ ખેડૂત નીકાય જે કાંઈ છે ને રજૂઆત સાંભળીને કામ કરે મામલતદાર ઓફિસે આવ્યા છે આવેદન પત્ર આપ્યું પ્રાંતને આપ્યું અને હવે જે કાંઈ કરવાનું છે સરકારને કરવાનું છે નક મત લેવા કોઈ ધક્કો ખાતા નહીં બસ સ્થિતિ

હાલ સોરઠ પંથકમાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોને સીઝની કરવો પડ્યો છે મારું નામ હરેશભાઈ ધનજીભાઈ રાઠોડ ગામના કાજલિયાળાથી અમે આખો ખેડૂત બધા ભેગા થઈને જે કમોસમી વરસાદના હિસાબે સો ટકા પાકની નુકસાની થયેલ હોય તે બાબતે આવેદનપત્ર મામલતદાર સાહેબ શ્રી ને અહીંયા વંથલી આવેલા છીએ અને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે અમારા ગામમાં સો ટકા નુકસાની થઈ હોય તો હવે સર્વે શા બાબતે કરવો તંત્ર આવા ધનતી આવા તંત્ર આવા ધંધી કરી હશે સર્વે કરવો છે સો ટકા નુકસાની હોય તો સર્વે શા બાબતે કરવાનો છે એટલે એના માટે અમે ખેડૂત આજુબાજુના ગામમાં થઈને બધા ભેડા ખેડૂત આવ્યા છીએ અને અમારા ગામમાં કોઈ અધિકારી પ્રાંત અધિકારી કે કોઈ તંત્ર દ્વારા અમારી ગામની મુલાકાત લેવામાં પણ નથી આવેલી જો સો ટકા નુકસાન હોય તો હવે સર્વનું આ સર્વે કરવાનું દિંડક રહેવા દો અને અમને જે સહાય પેટે જે અમને જે સહાય થતી હોય કાયદેસર એ સહાય કરવા અમારી નમ્ર અરજ છે તમારી શું માંગ છે સરકાર અમારી સરકાર પાસે માંગ છે કે અમારો વીમો માફ કરવામાં આવે અને માફ કરવામાં આવે અને જે તંત્ર દ્વારા જે પૂરતી મહેનત જે સહાય આપવામાં આવતી હોય થતી હોય એ અમને આપે એવી અમારું નમ્ર નિવેદન છે ખૂબ જ દુઃખી થઈ ગયા છે તેથી ગ્રામજનો અને સરપંચો એકઠા થઈ અને સરકાર પાસે આના લગતી સહાય મળે અને ખેડૂતોને પાક ધિરાણ માફ કરવામાં આવે તેવું આવેદનપત્ર લખી અને વંથલી મામલતદાર સાહેબને આપવામાં આવેલ છે